હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. નવા બ્લોગમાં સાગરનો વાગર આપણે બધા જોડાઈ ગયા છે, તો અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો હવે વિચાર એવો કે બાબરા મમ્મી જતા આવીએ, અમારા ઘણા દિવસે જ્યાં નહીં, તો બાબરે જઈને આપણે માછલીઓ મમરા બમરા નાખીએ તો તમને વધારે મજા આવે એવી વસ્તુ જોવાની. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો.
કેમ છો મારા કલેજાઓ? આજે અમે વિચાર્યું કોઈક નવું કરીએ અને કોઈક તમને નવું બતાવીએ. તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો બન્યા રહેજો મારા ન્યૂ બ્લોગમાં. તમને બારમા મંદિરે જઈ અને વિડીયો બનાવવાના અહીં, તો બાબરા મંદિરે તમને મંદિર બતાવશું, દર્શન કરાવશું અને અમે વિડીયો બનાવી વિડીયોના શૂટિંગ પણ બતાવશું. અને વિચાર કે માછલીઓ માટે મમરાને બધું લઈ જઈએ, તો થોડુંક મમરાને બધું લઈ જઈએ અને બાબરા મંદિરે જવું હોય તો બન્યા રહેજો મારા ન્યૂ બ્લોગમાં.
બન્યા રહેજો તો મિત્રો.
તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જેટલો સપોર્ટ કરશો એટલો મને વિડીયો બનાવવાનું મજા આવશે. તો મળીએ બાબરા મામાના મંદિરે. જય માતાજી. ફ્રેન્ડ્સ, અમે બાઇક લઈને હવે નીકળ્યા હા બાબરા મંદિરે જવા માટે. જોઈ લો.
આ ભાઈ ચલાવે ને.
અમારા આ ભાઈ બાઇક ચલાવી, પણ સાગર શું કહી?
પાડશે અમન. આ બાઇક ચલાવતી નહીં આવડતું, પાછું પાડશે યાર.
ઓ ભાઈ, ના નાખતા હો ભાઈ.
ના નાખું યાર.
ઓહો યાર, નકર પછી ચોમાવું હોય અને દવાખાનામાં જઈને પછી મહિનાનો ખાટલો આવી જાય, એવું ના કરતો ભલો થઈને.
તો જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. તો અમે
તો જોડાયેલા રહો અમારા નવું બ્લોગમાં, તમને બતાવીએ બાબરા મામાનું મંદિર. જય માતાજી.
તો હેલો ગાઈસ, તો આપણે રણજીત સાહેબ પહોંચી ગયા. મમરાની ઠેલી નહીં હોય ચો મળશે? તો તોકન જવું પડશે ને કોમ્પ્લેક્સે. હા, તો આપણે મમરાની થેલી લેવા ઊભા રહ્યા હતા, મળી નહીં મમરાની થેલી. તો હવે આપણે જવાનું થાય કોમ્પ્લેક્સે મમરાની થેલી લેવા સ્પેશિયલી. તો આપણે રણજીત ઊભા લીધું, તો આપણે નીકળી ગયા હવે કોમ્પ્લેક્સે. કોમ્પ્લેક્સે પોકવા. ટોકન નથી મળી, તો રંજીત પોકી ગયો છે વૈકણ લેવા માટે. આ રહ્યો દેખો, રંજીત પોકી ગયો લેવા. તો રંજીત લઈ રહે એટલે આપણે ઉપડીએ બાબરા મમ્મી. તો કે ઘણા દિવસે આપણે જ્યાં નતા બાબરા મમ્મી, એટલે થવાનું થાય થવાનું થાય.
આપણે રંજીત, એ રંજીત મળી હે? તો આપણને મળી જઈએ હોયથી, પહેલા નથી મળી. તો રંજીત ઠાકોર લઈને આવી ગયા અહીં.
હવે જઈએ બાબરા મંદિરે, મળીએ બાબરા.
તો બાબરા મોહન મંદિરે હવે હેડે આવીએ. રંજીતને મોટી થેલી મળી ગઈ છે. તો આપણે બાબરા મમ્મી જઈને હવે બ્લોગ ચાલુ કરીએ બીજો. જય માતાજી. આવી ગયા.
આપણે બાબરા મંદિરે વળી ગયા અને ખાડા ખર્ચે આવી ગયા, બાઇક બંધ થઈ ગયું હો.
જીવવાનું લોબુ અને
હજુ અમારા સાગરને પરણવાનું બાકી છે.
આપણે જીવવાનું લોબુ અને અરે જીવન ટૂંકું કરી ભય પાડી મારવા માંગી.
તઈને તઈને વઢા જ છીએ.
પણ મારવા અમે માગતા નહીં કોઈના.
આ જો પાણી કેવું ભર્યું હો. આ બાબરા મામાના મંદિરનો રસ્તો હો.
જુદી હું બકા લોબા ના થઈ આપણે.
હો, ધ્યાન રાખજે.
આ જબ્બર કૂદે લે બાઈક તો.
એટલે આ બાઇક બંધ થઈ જાય, કાચો ડ્રાઈવર પડો. થઈ જાય. જો ચો ગારો છે.
એક પૈના એક.
અહ, એ જ્યા જ્યા જ્યા.
બાવલિયા હલવાયા.
બાવળિયા હલવાયા.
હા, પાવડિયાઓ.
જોઈ લો, આવામાં બાઇક ખાલી હોય.
પણ આ ડ્રાઈવર કાચો.
ઉપર હું ઉતરી જાઉં લ્યા, ઉપર હું ઉતરી જાઉં. જોઈ લો, અમે સાગરને બે ઉતરી ગયા અને બાઇક હલવાઈ ગયું હો.
નહીં.
સાગર ના આપ્યું હોય તો હમણાં હવા ઉડતું હોત બાઇક.
ફસાઈ રહ્યું હે.
બાઇક ફસાઈ ગયું હો.
કોને દી ચલાવતી ચલાવતી શું કરવા હાલો બાઈક.
જોઈ લો, અમે હેડતા હેડ્યા બાબરા મંદિરે પહોંચી જવા. Rough driver, rough driver.
Driver duplicate.
અને અમારે સાગરભાઈ.
આ તો મને હાલતા નહીં ખરા, બાઈક તો આટલી ઘડી પહોંચી ગઈ હોય.
બાબરામાં મંદિરે આવી ગયા તળાવે મંદિરે આવી ગયા, જોઈ લો.
સૌથી મોટા મોટું તળાવ આવ્યું. આ હે માટલે છે ભાઈ અંદર.
અને ફેમસ મંદિર આવ્યું આપણા બાબરા મામાનું મંદિર, તે મામાનું મંદિર. જોઈ લો, પાણી ભરેલું જ છે.